હાય ગાઈસ, તો હું છું તમારો ભાઈ વનરાજ. કે આજે અમે વિડીયો બનાવવાના હતા અહીંયા પણ કોમેડી. અમારા બધા ભાઈ આવી ગયા છે. તો આ છે ઇન્દુ, શું નામ?
અરે હું બોલી તો જશે.
આનું નામ ઇન્દુ હે, પણ એના મોઢે છે નહીં બોલી ગયા તો કોઈ વાંધો નહીં. તો આ છે અમારે, અને અમારે છે વિષ્ણુ ભોણો. ભોણો તારું નામ શું? હાચું? હા, એસ એસ, ઇસકા નામ હે એસ એસ, એટલે એસ એસ પેલી ગાડી આવે એની. અને પેલો અમારો ભાઈ વાંદરો, વાંદરો વાંદરો પેલો બેઠો.
સરવણ છે. વાંદરો વાંદરો કાળિયો.
તો ચાલો બીજા મિત્રો બીજા વિડીયો મિલુંગા તો તમને ફૂલ કોમેડી લઈને આવશું હવે. તો જય માતાજી. તો જો મિત્રો અમારા બધા મિત્રો આવી ગયા છે વેલ ઉપર કપાવા, કપાવા નહીં હો, વિડીયો બનાવવા આવ્યા છે, કોઈ વાંધો નહીં. હા હા, એક ભાઈ તો કે કપાઈ જા ભાઈ, કપાવા તો આવ્યા ને, મેં વિડીયો બનાવ. ઉપર મારા બેટા લાઇટિંગ ના વાયર લાઇટિંગ ના કહેવાય,
લાઇટિંગ પચીસ હજાર વોલ્ટેજ પાવર
પચીસ હજાર લાઇટ નો પાવર કહેવાનો, આપણે તો કોઈ ના કહેવાય મિત્રો.
અડધે પેલ દાજી જાય દાજી
તો મિત્રો તમારો ભાઈ થઈ ગયો તન અરે બાબુ ખૂબ પર છે ફાડ્યું.
No, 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 no.
તો અમારા મિત્રો રહ્યા છે બેઠા બેઠા અહીં કંકઈને બધા. ચાલો તો શૂટિંગ ચાલુ થાય એટલે મિત્રો બીજો વિડીયો બનાવશું તમે બીજા વિડીયો
તાર તો એને બાલ પકડવાના તાર તો કે આ ચકીનો માળો તાર કપાવ નહીં
એમ નહીં કેવું, એમ નહીં કેવું. પેલા તેમ કહું કે આ ભાગ્યા આમાં
ને.
પગલાળા સગન કર્યા કે જાન તારું બિલ્લા કાકા બિલ્લા કાકા
ઓય હા, એમ કહેવાનું. રેડી, આ કટ ડિલીટ મારો.
એ બિલાડી ભીરે ભીરે હારા હું બોલાવતો બોલાવતો નહીં. અરે કીધું
નવા સર છે કટલો હડો ફેર એકવાર.
હવે એક જણાને તો કીધું પરું છે, એટલે એટલે તો મારે જાવું ધક્કો મટ્યો.
એ બિલ્લા કાકા
હય ના ભાઈ, કોમ સીધા તું છે આવા નવા ધક્કો તો અબજકન કોકને કરો છો. રોવા છું તું તારા આબુ છે રોવા અને આ જુદા ચકીને મારો આવો મારો. તારા કાકા શીખે બાપ ગોતમ છે, કોઈ સંસ્કાર આલે છે? આ ધક્કે કપાકી
મારા શું થાય, મારા કમરે સંસ્કાર થઈ ગયો.
કોણ તને વળી આવું કીધું? મારો બેટો આ એ ભમકેલો જ છે, ચોય ચોય હેડી આવી ખબર પડતી.
શું કામ હતું?
તારે કાકા જાવું છે એમ તો મારો વાલી
અને થા તમે છાપ છે મેરે માં કાકાને કહી દેવું હોય
એ તુને કેમ કે તાર કાકા હવે મોટા ઘેર નહીં આવતો, તાર ઘેર તું કહેજે પરું કે હું ના જવાનું છે.
ક્યાં ભાવ બધે લે તને ચાવ્યા જાય છે પણ ટીંગેસ તે ભૂલી જાય કહેવાનું.
એટલે મત હું તો કોઈ બાર કોઈ વાત ના સમજો તો વાત લોબી કરવાની.
તાર હવે શું કહેવાનું? તાર શું કહેવાનું? હવે તારે એમ કહેવાનું છે, તારે હવે એમ કહેવાનું છે, તું કે હવે તું કહેજે હું તાર ઘેર નહીં આવ્યો, તું તાર કાકાને કહેજે પરું, તારે એમ કહેવાનું.
એટલે બ્લોગ બનાવે. હું કે હું નહીં કહું, હું ભૂલી જાય.
હા, તારે કહેવાનું કે હું નહીં, હું ભૂલી જાય.
અને અરે ભાઈ અહીં ઘરે શું કહેતો? અરે કહેતો હોય તો
ના પણ હું નાખું હું નાખું હું નાખું હું તો રમવા જતો રહ્યો હમણાં.
હા હા, નહીં મારે હું તો રમવા જઉં છું. હા,
તને કીધું એટલે હું નહીં કહું, ક્યાં તમે તમે હા રોડો.
હા રે મુકો બોલે છે આજે મારા બેટા આખો રમવામ રમવા માતાના આવા ને આવા રમવી છી તો હાથ પગ ભાગી દે, એના બાપાને શું જાય તો દાદા બોલો હાથ પગ ભાગો.
હવ હવ ના હવે રાજી રે વિશ્વા કોનો કરીએ રે. મારા બેટા પેસેન્જર પળિયું ખાઈ ખાઈને તું કઈ ના એક તો સોમાં આવી ગયો એટલે ગાડી ગારો ગારો થાય પડી છે, પણ વર્ધ્યું કાંઈ એમ હેડી આવે મારે મારે હમું જ ચાલતો. હવે અસલ હાલ લુખું પડી પણ ઘેર જઈને ધોવું પડી. હાલ તો પેસેન્જર ટાઈમ છે, હવે ઘેર ધોવા દઉં ને કરવા દઉં બધું. હાલ તો લુખવા દે મોટ મોટ. હવે કોઈક પેસેન્જર આવે તો થોડું સારું હતું. હમણાં આવશે, હમણાં આવશે, જોઉં ને બધું કરું.
પણ પેસેન્જર નતું કહેવાનું.
ચાલશે કાપા વગર પોણી વગર.
આ આજુ મોદો પડ્યો પરો છે
કેમ રોવા તે લે?
એટલે એમાં આજુ મોદો પડ્યો છે.
તારા આઢું મોદો પડે હું શું કરું? એમાં પકડાઈ બેડો બેડો મોદો પડે મોદો પડે કર.
એટલે બધાને કઈ કઈને આવ્યો કંટાળ્યો. હવે હવે તાર પાસે આવ્યો, તને કેવા આવ્યો
હવે હું આવ્યો મોદો પડે છે, હું બોલાવા આવ્યું.
તો બોલો આપણે ગાડી લઈ લેવા ને અંગાજ ભાઈ
ભાડું કોણ આવી છે?
પૈસા નતું હોય, પૈસા ઘણાય છે.
ઘણા છે પણ ક્યાં હાલ છે તું?
અરે વર્ધી બોર્ડર લઈને જાય, અમાર અમારે લઈને વળતા આવે એટલે તમે પૈસા લઈ જાઓ.
માજી એટલા હાલ છે ને તું?
માગશે ને ઢગો કરે પૈસા ટેન્શન દે.
મારું બેટું વર્ધી વર્ધી કરતો વર્ધી આવી ગઈ છે. હા હું આવી જાય હજી, હું આવી રહ્યો વર્ધી.
મોદો નક્કી ને માં હજુ મોદો વધારે પડે બરોબર.
નક્કી નક્કી.
હા બોલે જ્યાં તા ને ઠંડુ પીધું પડ્યું છે, ગળામાં તો ફાડે નહીં.
એટલે ઠંડુ ગળા ના ખળે એટલે કદાચ તું રોટલો ગળે ગળામાં ખળાઈ રે
એની વાત જે કોક જોમાઈ ગયું એમ કહેવા માટે બરફ ગળી જાય.
એટલે બરફ બરફ ગળી એટલે બરફ તો ગળી જાય આટકડા નારા લે. એ
પણ મોદો પડ્યો બરોબર. હવે શું કરું?
તો મોદે પડે કે પણ બરફ બરફ ના ગળાઈ રે મારે.
દવાખાને લઈ ગયો, દવાખાને દવાખાને ક્યાં કે ડોક્ટરે શું કીધું કે જો કે સેવા કરો કી.
હા સેવા કરો તો કરો સેવા તમે તાર
હવે સેવા કરવા કીધું એટલે હવે એના સેવા જ કરી ને બીજા એના ઘર પાડી જવું પડે. હવે મારે આઢું ને અમારે લેવા તમે ચાર પાંચ જણા તો લઈ જવા પડી.
અમે આવશું.